બોલીએ સદગુરુ મહારાજનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે પરમ તત્વને પૂજીએ, એ પરમ તત્વને પૂજીએ અને સેવીએ સુખ રીતે અવસાર સ્વરૂપે સદગુરુ વંદીએ વારંવાર. હે સદગુરુ સંત કૃપા કરે, હે સદગુરુ સંત કૃપા કરે નો ઉપજે નિર્મળ જ્ઞાન. અવશુદ્ધ ચેતન તુર્યા પદે રહે નિરંતર ધ્યાન. હે સદગુરુ શબ્દ વિચારતા, હે સદગુરુ શબ્દ વિચારકનો પ્રગટ જ્ઞાન પ્રકાશ. રવિ ઉગે ન રજની ટળે હોય અવિદ્યાના. બોલીએ સદગુરુ મહારાજ
જય. વાહ વાહ.
આજે આ પવિત્ર પુણ્યશાળી ભૂમિ અજીમાણા મુકામની પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ એવા વ્યાસપીઠના દીપાવનાર પરમ પૂજ્ય હરિરામ મહારાજ તથા પ્રધાનરામ મહારાજ, બીજા આ ગામના તમામે તમામ ભાવિ ભક્તો, હાબડિયા ભક્ત મંડળ, કુંતાળા ભક્ત મંડળ, વામિયા ભક્ત મંડળ, ભક્તો, સંતો, સંત માતાઓ સર્વને મારા જય ગુરુ મહારાજ. આજે આપણા આગળ ગદમા પદ્મા મહાપુરુષે જે વાણી લક્ષ્ય આપ્યું, સત્સંગનું લક્ષ્ય આપ્યું, ખૂબ સારા સરસ બંધણી જે આ પરિવાર જે ચંદુજી અમરતજી એમના નવીન બોધ નિમિત્તે જે ભજન અને ભોજનનો જે આયોજન કરી દિવસે જે પ્રાણની આહુતિ, એટલે પ્રાણને શું જોવે બાપ? એને ભૂખને તરસ લાગે. જન્મ મરણ દેહના કીધા સીધા પીપાશા પ્રાણ, હરખ શોક મનના કીધા તું શું પદ નિર્વાણ. તું પદ નિર્વાણ છે બાપ. પણ જન્મ મરણ કોને નડે છે? આ દેહને. જન્મે દેહ અને મરે દેહ. તમે મરતા નહીં, જન્મતા નહીં.
જલમ મરણ દેહના કીધા સુધા પીપાશા પ્રાણ. એટલે ભૂખ તરસ કોને લાગે છે? પ્રાણને લાગે છે. હરખ શોક મનના કીધા. હરખ શોક કોના છે? મનના છે, તમારે છે નહીં. એટલે આજે આ પ્રાણની જે ભૂખ તરસ એ જે અન્નની આહુતિ આલી દિવસે અને અત્યારે આ સંત સમાગમ રાખી અને તમામે તમામ મહાપુરુષોને બોલાવી દર્શનનો લાવો લીધો લેવરાયો, એ માટે આ પરિવારને ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે એક શુભ ઈચ્છા પ્રગટ કરી. ઈચ્છા તો ઘણી પ્રકારની થતી હોય, આગળ બોલી ગયા હતા મહારાજશ્રી, ઈચ્છાઓ ઘણી પ્રકાર થઈ, પણ એક આ શુભ ઈચ્છા કહેવાય બાપ. કારણ કે બોર તો ઘણા નહીં, તમે જુઓ નજીક નજીક હવે તો બોર થઈ ગયા છે,
શુભેચ્છા.
પણ જો આવું જાણ્યું એટલે ઈચ્છા શુભ ઈચ્છા પ્રગટ થાય એમાં બધું બાપ સમાઈ જાય. ઘણી પ્રકારની અનેક પ્રકારની ઈચ્છાઓ, પણ જેની શુભ ઈચ્છા પ્રગટ થાય એને આર્ય હુજે, બીજાને સૂજે નહીં. એટલે આ પરિવારના કોટી વંદન કરો છો બાપ. અને જેને જેને આનો સાથ સહકાર આપ્યો, આ મહાપુરુષો પધાર્યા અને એમના સમયનો અનુકૂળ આવી, અને કારણ કે ગામમાં હોય તો નહીં આવી શકતા, પણ આ તો સહેજ બાપા ઈકો ઓછો કરજો.
મહારાજ પ્રખ્યાતા હે.
ગામમાં પણ નહીં આવી શકતા, પણ આ ખેતરમાં ભજન છે તોય આયા અને આવીને દર્શનનો લાવો લીધો લેવરાયો, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું તો સંતે મહાપુરુષે સત્સંગમાં તો હરિરામ મહારાજે, ભરધનરામ મહારાજે દરેક ભૂમિકાનું લાઈવ જ્ઞાન. હવે કઈ ભૂમિકાએ જવું એ કોઈ પૂછતું નથી,
ઓ બાપા, તમારી ઓલી ભૂમિકા જોવો તો ગમે તે ઉપાડો, જો બેઠા હોય
એટલે કઈ ધારા ઉપર હેડવું. અને એટલું બધું મારે તો હેડે તો ખળંગ હેડે, ઊભું ન રહે પાછું.
એ રોઈ દો કે
હમણાં મહારાજ કહેતા કે ડાયરેક્ટ કરી નાખો, કીધું ડાયરેક્ટ થઈ જાય હું.
એ તો પછી
એટલે આપણા આગળ સંત મહાપુરુષોને વાણીમાં જો શબ્દ આપણને પારખ થઈ જાય બાપ, તો સત્સંગ અને વાણી બે દ્વારા એક જ છે, પણ વાણી જે વિભાજન ન કરી શકે અને સત્સંગ રહ્યો શબ્દોનો વિભાજન કરે. વાણી બોલાય ખરી, પણ જે સમજતો હોય એને સમજાય, બાકી વિભાજન ન થાય ત્યાં સુધી સમજાય નહીં. અને સત્સંગથી વાણીનું વિભાજન થાય. વિભાજન થાય એટલે તમને ખબર પડે કે ભાઈ આજે તમે ચો ભજનમાં જતા કે હજી મોડા, કના ત્યાં ભજન હતા કે શ્યામણિયામાં, શ્યામણિયામાં કના ત્યાં કે અમરતજી ચંદુજીના એમના જીવન બાના પરિવારમાં ભજન હતા તાણે પછી ખબર પડે, ન કે એમના ભજન હતા ભજન હતા એમ કૂટણ જાય તો મેળ આવે નહીં કે કઈ જગ્યાએ ભજન હતા એ નક્કી ના થાય. ત્યાં વાણી અને સત્સંગ વિભાજન કરે બાપ. એક એક શબ્દનો જુદો પાડી એના શબ્દનો ફાડી અને તત્વ તારીને બહાર લાવે. તત્વ તારીને બહાર લાવે. પણ આમાં શું છું છે બાપ, બે પહા છે, એક જોણપણું ને એક અજાણપણું. અડધા રહી ગયા છે જોણપણામાં કે અમે કોક જોણીએ છે તો અમે જોણા છે, જોણીએ અમે જોણા છે. અડધા જોણપણામાં રહી ગયા ને અડધા અજાણપણામાં. અડધાને ખબર જ નહીં કે આ વાત શું છે, આ ભજન શું છે, આ સંત મહાપુરુષો જે સત્સંગ કરે શું છે, અડધાને એની ખબર નથી અને અડધા જોણપણામાં રહી ગયા છે. એટલે આ સંતના નજીક આવતા નથી. કે તો એ તો કે અમે જોણા છે એ કીએ. એટલે પણ તમે આવો સદાની પારખ કરો તાણે ખબર પડે. એટલે આ બે મુદ્દા નડે છે, એક જોણપણું અને એક અજાણપણું. પછી એક ધ્યાન, આ ધ્યાન, અનુમાન ને કલ્પના. આજે મેળ આપવા દેતું નથી. એક તો ધ્યાન, એટલે ધ્યાન બીજામાં બહુ હોય પણ આમાં ધ્યાન રાખે. તમારે જુઓ ભજન સત્સંગ ચાલુ થાય એટલે જે વાણિયા બોલવા વાળા છે ઉઠી ઉઠીને જતા રહે. તમારે નક્કી જોવો, સત્સંગ ચાલુ થાય વાણીઓ બોલવા વાળા ઉઠીને હેડતા થાય, અને વાણીઓ બોલે એક પેલા સત્સંગ વાળા એમને એમ બેસી રહે તો આઘા પાછા ન થાય બાપા, એ તો બેસી જ રહે પૂરું થાય ક્યાં સુધી, કારણ કે એમને ખબર છે વાણીએ એ છે સત્સંગ એ છે. એટલે એ ધ્યાન એમાં હોય બાપ. એટલે બીજું ધ્યાન હોય પણ કે પેલા શું કહેતા હતા, પેલા શું કહેતા, ધ્યાન અહીંયા અલા તું ભજનમાં આવ્યો છે ને થોડુંક તો હું ધ્યાન રાખ બાપ, વાણીમાં કે શબ્દ ઉપર ધ્યાન રાખ. એક ધ્યાન અને એક અધ્યાન, એટલે સમજાવવાનો હળવું તોણીને હેડે એને અધ્યાન કહેવાય. અને એક અનુમાન, એટલે અનુમાને ઘણા વળગી રહ્યા બાપ, અનુમાને મેળ આવે નહીં.
આનો આના આશરા
અને એક કલ્પના, અનેક પ્રકારની કલ્પનાઓ કરે કે આ ઓમ થાય, આ ઓમ થાય, ઓમ થાય, એ વિચારની ધારા છે બાપ. એ અનુમાન એટલે ધ્યાન, આ ધ્યાન, અનુમાન ને કલ્પના, આ ચાર મુદ્દા ઉપર બાપ જગત બાપા ઠેરી ગયું. આ ચારથી પર છે સંત મહાપુરુષો.
આ ચારથી પર છે. અને પેલું જે આગળ કીધી બે મુદ્દા કે જોણપણું અજાણપણું, એ સંત એનાથી એ પર છે બાપ. એને તો જોણપણું એ નહીં, અજાણપણું એ નહીં, એને હું પણ એ નહીં, તું પણ એ નહીં, તે પણ એ નહીં.
એ પણ એને
મહારાજે સરસ વાત કરી ચાર વેદની. ચાર વેદનો નિચોડ કાઢીને સૂક્ષ્મ વેદ પાંચમો સૂક્ષ્મ વેદ બનાવ્યો બાપ. એમાંથી નિચોડ કાઢ્યો. ચાર વેદના ચાર મહાવાક્યો છે. શ્યામ વેદનું મહાવાક્ય છે તત્વમસી બ્રહ્મ તે તું. અર્થવેદનું મહાવાક્ય છે અહમ બ્રહ્મસી બ્રહ્મ તું. અજુવેદનું મહાવાક્ય છે આનંદ બ્રહ્મ તું. આ ચારેય વેદના ચાર વાક્યનો નિચોડ કાઢી અને સૂક્ષ્મ વેદ બનાવ્યો બાપ. એ સૂક્ષ્મ વેદ સંત મહાપુરુષોનો નિચોડ કાઢેલો. જે લખવા વાળે લખ્યા, ચાર વેદ લખ્યા, બરોબર લખ્યા, એમાં ઠઠો ઠઠ ભરેલું છે જ્ઞાન. પણ જો એનો નિચોડ કાઢ્યો તો સંત મહાપુરુષે કાઢ્યો. કારણ કે જે અજુવેદનો મહાવાક્ય છે આમ બ્રહ્માનંદ, એટલે મ આવ્યો, મ ગાડીની આ મૂકી દીધો બાપુ, એ કે આનંદ થઈ ગયો. આનંદ, સતચિત આનંદ એ તમારું સ્વરૂપ છે બાપ, સતચિત આનંદ.
સચિતાનંદ
હવે સતચિત આનંદ કોને કહેવાય? કારણ કે આપણે નહીં કહેતા શિવમ ઓહમ શિવમ ઓહમ શિવમ શિવમ સત્યમ સુંદરમ. ત્રણ વ્યાખ્યા છે ને બાપા, શિવમ સત્યમ સુંદરમ. જે છે તે શિવ છે, શિવ છે તે સુંદર છે, અને સુંદર છે એ સત્ય. આ સચ્ચિત આનંદની વાત કરી બાપા. ગમે તે ભાષામાં લ્યો, પણ છે એનું એ જે છે તે શિવ છે, શિવ છે તે સુંદર છે, અને સુંદર છે સત છે બાપા. આવાની ભાગ ત્યાગ લખન્યા કરીને સંતો આપણને સમજાવી શકે બાપા. કે આગળ કીધું જલમ મરણ દેહ ન કીધા, સુધા પીપાશા પ્રાણ હર સુખ મન ન કીધા, તું પદ છે નિર્વાણ.
નિર્વાણ
તમે નિર્વાણ પદ છો, પણ આની પારખ થતી નથી. અને જેને જેને પારખ કરી એનો બેડો પાર છે. પણ પારખ થાય ક્યારે બાપા? આપણે સંતના વચન ઉપર એક તો પેલું ઠેરવું પડે. જે ભૂમિકા એ સંત આપણને ઊભા રાખે એ ભૂમિકા એ ડગવું ન બગાવે. જો આપણો મનુષ્ય દેહ બન્યો સદગુરુ મહારાજ મનુષ્ય બનાવે ને મનુષ્યને ધારા ઉપર રાખે તો એના ઉપર ઊભું રહેવું પડે, પછી અહીંયાથી ડગવું ના પડે. અને ડગ્યા તો આ વસ્તુ પ્રાપ્ત થાય નહીં, ગમે એમ કરો તો આ પ્રાપ્ત થાય નહીં. અને જેને જેને પ્રાપ્ત કરી છે એને તો લક્ષ્યમાં છે, એને કોઈ કહેવાપણું છે નહીં બાપ. એટલે મહાપુરુષે ઘણી ઘણી વાણીયામાં ઈશારા કર્યા છે. ખૂબ ખૂબ નિરોધ મહારાજે કીધું છે, હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કાબુ ન ધરું અવતાર.
અલખ. હા,
લ્યો, તમારે અવતાર અને નિરોધ મહારાજને અવતાર ધરવાનો નહીં તો તમારે ચો તરવાનું છે બાપ. પણ એમને ખબર છે ને આપણને ખબર નહીં, બસ આટલો જ ફેર કે કેવી રીતે અવતાર નહીં ધરાતો, કોને અવતાર નહીં ધરવાનો. આ દેહ એ તમે નથી. સૂર્ય ઉગે ને સૂર્યના કિરણો, એ કિરણો સૂર્યના આધારે છે, સૂર્ય કિરણના આધાર નથી. મોજા સમુદ્રના આધાર છે, સમુદ્ર મોજાના આધાર નથી.
નથી.
તમારા આધાર આ બધો પ્રકાશ શેનો છે બાપ? તમારો પ્રકાશ, તમે પ્રકાશિત છો, તમારા આધારે બધું છે. પણ આ સમજાય જાણે બાપ, જ્યાં સુધી આ લક્ષ્યમાં ના આવે જ્યાં સુધી કૂટણે જાઓ, કૂટાઈ ના, કૂટાણા જાઓ, કૂટાઈ ના જાઓ બાપ. સંતની વાત ઉપર આપણે ઠેરવું પડે, ઠેરવું પડે. અને જે જેટલા તે ઠેર્યા જો, જેસલ જેટલા કોઈને કર્મ આટલામાં કોઈને કરેલા નથી. હું તો બીટ મારીને કહું કે આખા જગતમાં કોઈને નહીં કર્યા. તે છતાં તોરલે કીધું અને એટલે ધોબી ગયો બાપ. જે જાતો તો આમ કર્મ કરતો કરતો અને એટલે થોભી ગયો. ભાભી કીધું કે જા, આટલો બધો તું હોય તો તોળી ઘોડી તોરલ નાળ ને તરવાર આર્યો લઈ જો, આટલો તું હોય તો. એ વચન ઉપર એ રહ્યો, એ નીકળી પડ્યો. બધું પેલું એટલેથી પેલું પડ્યું મેલ્યું, કાપ કૂપ ને માર જૂઠ નું પડીને હવે કે આ લેવા. હવે ચો જો સંતની ભૂમિકા હતી અહીંયા જો ચોરી કરવા, ચો ચોરી કરવા જો, જોજો તમે સંતની ભૂમિકા ચોરી કરવા જાઓ તો હું બની જાઓ.
સંતની ભૂમિકા તીર્થ
સંત બનીને આવ્યો, જો ચોરી કરવા હું કરવા જો તો જોવા સંતની ભૂમિકા છે બાપ.
ચોરી કર
જો તો ચોરી કરવા અને બન્યો હું સંત બન્યો બાપ.
સંત.
આ સંતમાં તમે આવી જાઓ. મેઘ મરાણી, કારણ કે એ નામ પેલી લાગેલી હતી ને અહીંયા મેઘ મરાણી એટલે સીધો એટલે તે બદલણો બાપ.
અને પછી એને ભય નતો મરવાનો, અને હેડ્યાને નાગ ડોલવા માંડ્યું અને મરવાનો ભય થયો. તમને જ્યાં સુધી મરવાનો ભય નહીં હોય ને ત્યાં સુધી કર્મ કરવામાં બાકી નહીં રાખો બાપ. અને જ્યારે ભય પેશે થોડો એટલે તમે ઊભા રહેશો, અને ભય નહીં હોય તો હેડા જાઓ. આમથી આવતું હોય કોઈક હિંસક પ્રાણી અને તમને ભય ના હોય તો હેડા જાઓ, પણ જેટલે ભય આવે એટલે થોભી જાઓ. એટલે ભય મુક્ત બનવું હોય તો સંતના સાનિધ્યમાં આવો બાપ. પેલાને એક જ ઈશારો કર્યો કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો બસ. આ જ વાત કરી હતી. એમ આપણો ધર્મ હું છે બાપ, બીજા બધાનો તો ધર્મ, પણ આપણો ધર્મ હું, આપણે અહીંયા સંત સભામાં બેસીએ એટલે આપણો ધર્મ હું,
આપણો
આપણે આપણો ધર્મ સંભાળવાનો. ભાઈને ભાઈનો ધર્મ સંભાળે, બેન બહેનનો ધર્મ સંભાળે, સંત સંતનો ધર્મ સંભાળે, આચાર્ય આચાર્યનો ધર્મ સંભાળે.
ઓહો નજર
એમ આપણો ધર્મ હું છે. જાડેજાને એક જ વાત કરી કે ધારો ને તારો સંભાળ જાડેજા, પાપ તારું પ્રકાશ. પછી તો પ્રકાશી દીધું કે જેટલા મથે જા વાળ સતી રોણી એટલા કર્મ કરવા બધા પોકારતે પોકારતે છેલ્લે કહી દીધું કે જેટલા મોથાના વાળ છે એટલા કર્મ કર્યા છે કે મારે હવે દરિયામાં ડોટ જાડેજા બેડલી તારી તારણ વાળો તારશે.
લોટ
એમ ન કીધું કે હું તાર્યું,
તાર છે ના મોતારી તો ના.
એ તો કે તારણ વાળો તો તારશે. મારે દરિયામાં દોટ તમે મારો, આ દરિયામાં દોટ મારવાની છે બાપ. પેલો તો રહ્યો અહીંયા, અહીંયા તો ડૂબી જવાય, પણ આ દરિયામાં દોટ મારો તો તારણ વાળો તારે છે કે નહીં બાપ? આ દરિયામાં દોટ મારો, આ ભજનના દરિયામાં આવી જાઓ બાપ. કારણ કે સંતના સંત પણ મફતમાં નહીં મળતા, એના જાણ ચૂકવવા પડતા. મહાપુરુષોની વાણીઓ ઘણી ઘણી પુરાવા આવતી હોય છે આપણને. એટલે સમય થયો છે આપણે એક પદ બોલું. અખંડ નામનું સ્મરણ થાય છે રે, અખંડ
અખંડ નામનું સ્મરણ થાય છે.
અખંડ નામનું સ્મરણ થાય છે
અખંડ નામનું સ્મરણ થાય છે.
રે. રાત દિવસ ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
રાત દિવસ ભજન જાય છે રે, અખંડ નામનું સ્મરણ છે.
એ ગુરુ પૂજે ઉદય ઉર થાય છે.
એ ગુરુ પોતે ઉદય ઉર થાય છે રે.
એ ગુરુ પૂજે ઉદય ઉર થાય છે રે.
એ ગુરુ પોતે ઉદય ઉર થાય છે.
એ જેના કર્મા બળીને ખાક થાય છે રે, અખંડ નામનું સમરણ થાય છે રે.
એ જના કર્મ બોલીને ખાક થાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
એ અખંડ નામનું સમરણ થાય છે
એ અખંડ નામનું સ્મરણ થાય છે.
રે. હું નામે નિવેડો થાય છે રે.
એવું નામે નિવેડો થાય છે.
એ હું નામે નિવેડો થાય છે.
એવું નામે નિવેડો થાય છે.
એ સચરાચરમાં ઈશ્વર ઓળખાય છે રે, અખંડ નામનું સમરણ થાય છે રે.
ચરાચરમાં ઈશ્વર ઓળખાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
એ અખંડ નામનું સમરણ થાય છે રે.
એ અખંડ નામનું સ્મરણ થાય છે.
એ રાત દિવસ ભજનમાં જાય છે રે, અખંડ નામનું સમરણ થાય છે
એ રાત દિવસ ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
રે. આદ અંત ને મધ્ય બોલાય છે
એ આજે અંતને મધ્ય બોલાય છે.
રે. આદ અંત ને મધ્ય બોલાય છે.
એ આજે અંતને મધ્ય બોલાય છે.
એ નામ નાદે નવે ખંડ થાય છે રે, અખંડ નામનું સમરણ થાય છે રે.
એ નામ નાદે નવ ખંડમાં થાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
એ અખંડ નામનું સમરણ થાય છે રે.
એ અખંડ નામનું સ્મરણ થાય છે.
એ વાહી અનુભવ વાણી ગાય છે રે.
એ વાહી અનુભવ વાણી ગાય છે.
એ વાહી અનુભવ વાણી ગાય છે રે.
એ વાહી અનુભવ વાણી ગાય છે.
એ જેની સુરતા ગુરુ ચરણ સમાય છે અખંડ નામનું સ્મરણ થાય છે રે.
જેની સુરતા ગુરુ ચરણ સમાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
અખંડ નામનું સ્મરણ થાય. રાત દિવસ ભજનમાં જાય હે. ઘડી બે ઘડી કે પોચ માળા કરીને કે પણ દર્શન કરીને મોહમ નિરંતર પરમાત્માના નામનું રટણ હોવું જોઈએ. અહમ હરતા ભરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરીએ, નિરોધ કહે નામ નિષ્ઠાનો અધર્મથી વધારીએ. બસ હરતા હરે તો ફરે તો ધંધો કરે તો પણ આપણી યાદીમાં રામ જ હોવું જોઈએ, નામ જ હોવું. તમે જે પૂછતા હો, રોમપીર પૂછો તો રોમપીર, ઝાપડી પૂછો તો ઝાપડી, જે પૂછો પણ તમારા હૃદયમાં અહમ તિરણ નિરંતર હોવું જોઈએ. એટલે રાત દિવસ ભજનમાં જાય છે. કલાક બે કલાક 5 કલાક ન કીધું મહાપુરુષ રાત દિવસ, કારણ કે ગુરુ બોધે ઉદય ઉર થાય છે. જેના કર્મ બળીને અનેકો તમારા કર્મમાં પણ સંતના ચરણમાં જો જેસલ જો તોરલના ચરણમાં, એટલે એના જેટલા કર્મ બળીને ખાક થઈ જાય ને પીઠ થઈ ગયો બાપરમાં. આ પુરાવા છે મહાપુરુષોના પડેલા કે તમે અનેક તમારા કર્મ બળીને ખાક થઈ જાય. હું નામે નીવડો, હું હું કરી રહ્યા છો કે હું હું એ હું છે, હું એ જ તમે છો, હું બીજું છે નહીં, પણ હુંની ખબર જ નહીં બાપ. હું હું કરાય એ જ છે, બીજો છે નહીં. હું નામે નિવેડો થાય છે. સચરાચરમાં ઈશ્વર ઓળખાય, ઈશ્વર બધે ઓળખાય બાપા. ઓય ઈશ્વર છે, ઓય છે, ઓય છે, ઓય નહીં, ઓય છે, ઓય છે, ઓય છે. પરમાનંદે કીધું જગમાં જગા ન હોય જો ઈશ્વર ના હોય એવી ઈશ્વર જેવી કોઈ જગ્યા નથી. પણ આ ઓળખાય ક્યારે?
નથી.
આવા મહાપુરુષોના સાનિધ્યમાં જાઓ તો હું ઓળખાય ઈશ્વર. હું તો કે હેડો પરમાત્મા જેવા છે, કારણ કે દેવમાં દેવ મનુષ્ય દેવ એમ વાત તો કહેવાય છે ને કે આ દેવ છે, આ મનુષ્ય છે, આ પરમાત્મા છે, પણ હોય નહીં કહી શકો. હોય કહેવા જાઓ તો મેળ આવશે. રામનું નામ રામ, નામ એ રામ ને રામ એ નામ.
નામ જ નહીં.
રામનું નામ રામ, રામ એ નામ, નામ એ રામ. અમને એક ભાઈ પૂછ્યું કે અમન તો તમે કોઈ કહેતા જ નહીં, આ બધા કે કે કરો, અમન કોક કો કે લો કીધું તમને કહીએ જો તમારા લક્ષ્યમાં આવે તો કે અમને આત્મા ઓળખાવો. કીધું ઓળખાવા. લ્યો કહો. કીધું નામ ગુણનો આત્મા, રૂપ ગુણનો દેહ. લ્યો કીધું સમજણ પડે કે આ તો ખબર ન પડી અમને. રૂપ ગુણનો આત્મા, રામ ગુણ નામ ગુણનો દેહ. કીધું લ્યો.
કે આ તો સકલ પદાર્થ આત્મા. હજીવન મહારાજે કીધું સકલ પદાર્થ આત્મા જગમાં જેટલા નામ નામ નિશાની વણા હજી નહીં જડે ઠામ. હું આપવું છે તો નિશાની જોવું છે બાપ. સકલ પદાર્થ જેટલું પદાર્થ છે વિશ્વમાં એ આત્મા જ છે બાપ. કે આત્મા ઓળખાવો, આત્મા વચો, આત્મા ઓળખો. સકલ પદાર્થ આત્મા જગમાં જેટલો નામ નામ નિશાની વાળા હજી નહીં જડે ઠામ. નામ ઠામ રામનું રામ સર્વમાં રહે. અરજી જેમ ઉપજ્યું એમ જાય. આ તો ઉપજ્યું એમ જવાનું બાપ. જો ઠેરે ન તો ના ઠેરે. નામ એક શબ્દ છે, નામ એક શબ્દ કલ્પના રૂપી.